એક ખાનગી વાત કહું, તમે કોઈને કહેતા નહીં, તમને જ કહું છું. વાત ખાનગી છે, બહાર ન જાય. હા, આ વાત આ તો આપણે હું હાવ એકદમ આત્મીય સંબંધ રહ્યો ને, એટલે તમારાથી હું છુપાવું, તમે ઘરના કહેવાઓ, એટલે ખાનગી વાત છે, ખાલી તમને જ કહું છું. બોલો, પાછો માઇકમાં કહું છું એટલે ટીવીમાં રેકોર્ડ થાય છે અને આખી દુનિયામાં જાય છે, પણ જે સાંભળતા હોય એને જ કહું છું. લ્યો ને, આ વાત બહાર જાય ના, પણ તમથી છુપાવાય ના. આ વાત બહાર જાય ના, પણ તમથી છુપાવાય ના. આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય ના. તમે રહ્યા ઘરના, બીજા
કોઈને કહેવાય.
આ વાત બહાર જાય ના, પણ તમથી છુપાવાય ના. આ વાત બહાર જાય ના, તમથી છુપાવાય ના. તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય.
આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય.
કોઈને કહેતા નહીં, વાત બહાર ન જાય. કોઈને કહેતા નહીં તો કહું. જગતમાં એવો એક દાખલો બતાવો,
જગતમાં એવો એક દાખલો બતાવો,
એ જગતમાં એવો એક દાખલો બતાવો,
જગતમાં એવો એક દાખલો બતાવો,
ગીતા સમજીને કોઈ થયો હોય બાવો.
ગીતા સમજીને કોઈ થયો હોય બાવો,
એ ગીતા સમજીને કોઈ થયો હોય બાવો.
ગીતા સમજીને કોઈ થયો હોય બાવો,
પ્રભુજીની વાણીને, શ્રી કૃષ્ણની વાણીને આમ વગોવાયના. તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય. આ તો તમે રહ્યા ઘરના,
બીજા કોઈને કહેવાય.
આ વાત બહાર જાય ના, તમથી છુપાવાય ના. આ વાત બહાર જાય ના, તમથી છુપાવાય ના. તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય
આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
સાધુ થવું એટલે, સાધુનો અર્થ છે સાધનોતિ પરકાર્યમ, બીજાના કાર્યને સિદ્ધ કરે એનું નામ સાધુ. પરહિત માટે જ જે જીવતો હોય એ સાધુ. ભગવદ્ ગીતા તમને સાધુ બનાવે છે, તમને સજ્જન બનાવે છે. પછી તમે બ્રહ્મચાર્યમાં હો, તમે ગૃહસ્થમાં હો, તમે વાનપ્રસ્થમાં હો કે તમે સંન્યાસી હો, તમને સાધુ બનાવે. અર્જુન ને ભગવદ્ ગીતા સંભળાવી, સમજાવી અને એને કર્તવ્ય બોધ કરાવ્યો અર્જુનને, અને યુદ્ધરૂપ કર્તવ્યમાં લગાડ્યો. કારણ કે એ ક્ષાત્ર ધર્મ છે એનો, અને અધર્મની સામે લડવાનું, કે તારે તારા મોટા બાપાના છોકરાઓની સામે લડવાનું નથી ભાઈ. અધર્મ કરનારા, અન્યાય કરનારા, એની સાથે તારો સંઘર્ષ છે. એટલે આ બધાની અંદર તું તારા સગા સંબંધીઓને ન જો અર્જુન, ક્યાં રહ્યા મારા ગુરુ, ના રહ્યા આચાર્ય, ના રહ્યા મારા ભાઈઓ, ના રહ્યા મારા બધા મિત્રોને, આચાર્યાન, માતુલાન, ભ્રાતૃન, પુત્રાન, પૌત્રાન, સખીંસ તથા આ મારા મામા શલ્ય. એમ નહીં, તારે લડવાનું છે એ અધર્મ સામે લડવાનું છે, તારે અન્યાય સામે સંઘર્ષ કરવાનો છે, અને તારો ક્ષાત્ર ધર્મ છે. ધર્મનો પ્રચાર પ્રસાર એ બ્રાહ્મણનો ધર્મ, કર્તવ્ય, અને ધર્મની રક્ષા કરવી, અધર્મની સામે લડવું, અધર્મને સમાપ્ત કરવો, અન્યાયને સમાપ્ત કરવો એ ક્ષાત્ર ધર્મ છે. ભરણ પોષણ કરવું એ વૈશ્યનો ધર્મ છે, અને સતત સેવામાં લાગેલું રહેવું એ શુદ્રનો ધર્મ છે. આ ચાર વર્ણની વ્યવસ્થા આપણે ત્યાં છે. એટલે તો શુદ્ર શબ્દને આપણે એટલો બધો આમ ગંધરો કરી નાખ્યો છે. કોઈને શુદ્ર કેવો એટલે ગાળ બની ગઈ છે, એવું નથી. બીજા બધાને માટે જે ચિંતા કરે એ શુદ્ર છે, બીજા બધા વર્ગોની ચિંતા કરે. એટલે આખો જે સર્વિસ સેક્ટરમાં જે વર્ગ છે ને, G S T, goods and service tax, service સેક્ટરમાં જેટલા છે એ સતત એમાં લાગેલા છે. વર્ણાશ્રમ ધર્મની વાત સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં છે. તો દરેકના પોતપોતાના કર્તવ્ય છે. અર્જુનને એનું કર્તવ્ય ભગવાને બતાવ્યું અને એને યુદ્ધરૂપ કર્તવ્ય કર્મમાં લગાડ્યો છે. કરિષ્યે વચનં તવ કહીને અર્જુને જે ગાંડીવ છોડી દીધું હતું એ ગાંડીવ પાછું હાથમાં લીધું. ક્ષાત્ર ધર્મ છે. તો ગીતા તમને ભાગતા નથી શીખવાડતી. ગીતા તમે ભાગો એ માટે નથી, ગીતા તમે જાગો. હોશ સંભાલો, મોહ તુમ્હેં મૂર્છિત કર રહા હૈ. मोह की मदिरा पी करके आदमी मूर्छित हो रहे हैं। और गीता सुनकर के अर्जुन ने कहा, नष्टो मोह स्मृतिर्लब्धा त्वत् प्रसादान मयाच्युत स्थितोस्मि गत संदेह करिष्ये वचनं तव। એ ભગવદ્ ગીતા કહે છે, યજ્ઞ સમેત પ્રજાને ઉત્પન્ન કરી અને પ્રજાપતિએ કહ્યું, અનેન પ્રસવિષ્યધ્વમ, આ યજ્ઞ દ્વારા તમે દેવતાઓને પ્રસન્ન કરો, દેવતાઓની આરાધના કરો. પ્રસન્ન થયેલા દેવતાઓ તમને ઈચ્છિત ભોગ આપશે. તમે દેવતાઓને ઉન્નત કરો યજ્ઞ દ્વારા. દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. અને આ રીતે પરમ શ્રેયની પ્રાપ્તિ કરો. સૂર્ય દેવતાની મારા ઉપર કૃપા છે, એની કૃપાથી મારું જીવન ચાલે. વિજ્ઞાનને તમે પૂછો તો એ પણ કહેશે કે જે દિવસે સૂર્ય નહીં હોય અથવા તો સૂર્ય ઠંડો થઈ જશે, આઠમી મિનિટે જીવસૃષ્ટિ સમાપ્ત થવાની શરૂઆત થઈ જશે. કારણ કે આઠ મિનિટને થોડી સેકન્ડ્સ સૂર્યના કિરણને ત્યાંથી પૃથ્વી સુધી પહોંચતા લાગે છે. જુગ સહસ્ર જો જનભર ભાનુ. એટલા માટે આપણા વૈદિક વાંગ્મયમાં સૂર્યને વિશ્વનો આત્મા કહેવામાં આવ્યો. સૂર્ય આત્મા જગતસ્તસ્થુખશ્ચ. તો સૂર્ય હૈ इसलिए जीवन है. सूर्य देव है. सूर्य को हम हिंदू धर्म वाले आदिदेव कहते हैं. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. તો સૂર્ય દેવ હૈ, ચંદ્ર દેવ હૈ. પાછા ઘણા સમજે નહીં એમ કે તમારામાં તો મલ્ટી ગોડ્સ છે ને there are તેત્રીસ કરોડ દેવતાને, આ બધું ખોટું છે, એક જ હોવો જોઈએ.
પછી અંગ્રેજીમાં ઘણા બધાને ડેમી ગોડ્સ કહે છે. નવગ્રહો, ઇન્દ્ર, વરુણ, આ બધા ડેમી ગોડ્સ. અરે તમારા વૈદિક વાંગ્મયને તો વાંચો, એમ કહે છે એકમ બ્રહ્મ દ્વિતીયમ નાસ્તિ, દ્વિતીયો નાસ્તિ, એકમ બ્રહ્મ, બ્રહ્મ એક હી હૈ, એકમ એવ અદ્વિતીયમ બ્રહ્મ. અને એ જ બ્રહ્મ જ્યારે એકમાંથી અનેક બને છે, સો અકામયત એકોહમ બહુસ્યામી બહુસ્યામ પ્રજાયેય, આ વૈદિક સાહિત્ય કહે છે. અને એ જ એક પરબ્રહ્મ જ્યારે પોતાની જાતને અનેક રૂપે પ્રગટ કરે છે, ત્યારે એમાં આ જે તત્વો જે દેવાવાળા જ છે એનું નામ દેવ, અને દઈ દઈને પ્રકાશે છે. દિવ્યતિ ઇતિ દેવ, સૂર્ય આપે છે, અને આપે છે પાછા મૂંગા મૂંગા આપે, ઢંઢેરા નથી પીટતા. કોઈની પાસે સૂર્યનારાયણે રસીદ માંગી? સૂર્યનારાયણ સામે ચાલીને એમ કીધું કે એલા એ તમારા માટે તો હું હળગી જાઉં છું, સવારના વહેલા ઉઠીને પગે તો લાગો, પગે તો લાગો, લોટો પાણી તો ચડાવો, નમક હરામો, લોટો પાણી તો ચડાવો, પગે તો લાગો, પ્રણામ તો કરો. સૂર્યનારાયણ આવું એક્સપેક્ટ કર્યું આપણી પાસેથી? તો serve everyone without any expectation. આ જેની પ્રવૃત્તિ હોય એનું નામ દેવ. આપણે તો કોઈ thank you ન કહે તો એ ખોટું કે બીજું કાંઈ નહીં, thank you તો બોલ. આ ધરતી માતા આપણને ધારણ કરે છે, એના આપણા ઉપર ઉપકાર છે. એ ધરતી આપણને અન્ન આપે છે, એના આપણી ઉપર ઉપકાર છે. એના પ્રત્યે કૃતજ્ઞ બનીએ તો રાક્ષસ થઈશું. એટલે સૃષ્ટિમાં બે પ્રકારની સૃષ્ટિ છે, દૈવી અને આસુરી. ભગવદ્ ગીતામાં પણ દૈવાસુર સંપદ વિભાગ યોગ આખો અધ્યાય છે. તો આવી દૈવી વૃત્તિ જેની છે, દેતા જ રહે છે, દેતા જ રહે છે. આ દેવતાઓ પ્રત્યે આપણે કૃતજ્ઞ રહેવું જોઈએ અને કૃતજ્ઞ ભાવે એનું યજન કરવું જોઈએ, યજ્ઞ કરવા જોઈએ અને યજ્ઞમાં એ દેવાને આહુતિ આપવી જોઈએ. એટલે યજ્ઞની અંદર ઓમ સૂર્યાય સ્વાહા, ઇદમ સૂર્યાય ઇદં નમઃ. ઓમ ચંદ્રમસે સ્વાહા, ઓમ ભૌમાય સ્વાહા, ઓમ બુધાય સ્વાહા, ઓમ બૃહસ્પતયે સ્વાહા, ઓમ શુક્રાય સ્વાહા, ઓમ શનૈશ્ચરાય સ્વાહા, ઓમ રાહવે સ્વાહા, ઓમ કેતવે સ્વાહા, ઓમ વરુણાય સ્વાહા, ઓમ ઇન્દ્રાય સ્વાહા. બધા જ દેવતાઓના નિમિત્તે આપણે આહુતિ આપીએ છીએ સ્વાહા શબ્દ સાથે. જે મા બાપે તમને જન્મ આપ્યો, જે કુળ પરંપરામાં તમે પેદા થયા, જન્મ્યા, એ બધા વડીલો અને તમારા મા બાપ, એના પ્રત્યે તમે કૃતજ્ઞ બનો અને એનું યજન કરો, એની સેવા કરો. કૃતજ્ઞ ન બનશો. મા બાપ જીવતા હોય, પ્રત્યક્ષ દેવ છે, એની સેવા કરો અને જે દિવંગતો છે તમારા પૂર્વજો, એના નિમિત્તે શ્રાદ્ધ કરો. આ કૃતજ્ઞતા છે. દેવતાઓને યજ્ઞ દ્વારા તમે યજન કરો, પિતૃઓને તર્પણ દ્વારા તમે પિતૃઓનું પૂજન કરો, યજન કરો. એટલે પિતૃઓને જળ દ્વારા તર્પણ કરવામાં આવે. પિતૃઓના તર્પણમાં જળની જરૂર પડે અને દેવતાઓના યજનમાં અગ્નિની જરૂર પડે. એટલે અગ્નિમાં સ્વાહા શબ્દ સાથે આહુતિ અપાય અને પિતૃઓને જળથી તર્પણ થાય. ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ વા તસ્યૈ સ્વધા નમઃ. સ્વધા શબ્દથી પિતૃઓનું તર્પણ અને સ્વાહા શબ્દથી દેવતાઓને સમર્પણ, એનું યજન, યજ્ઞ. આ સનાતન વૈદિક હિન્દુ ધર્મની કૃતજ્ઞતાપૂર્ણ જીવનશૈલી છે. તો ભારતની માનનીય સુપ્રીમ કોર્ટે પણ એ ઠેરવ્યું કે હિન્દુ એ કેવલ ધર્મ નથી, એક જીવનશૈલીનું નામ છે. It's a way of life. અને હિન્દુ શબ્દ પણ બહુ પાછળથી આવ્યો, બાકી આમ તો સનાતન વૈદિક ધર્મ છે આ. અને એટલા માટે આપણે જયઘોષ એનો કરીએ, બોલ સત્ય સનાતન ધર્મ કી, બોલીએ સત્ય સનાતન ધર્મ કી. તો સનાતન ધર્મ છે આ, ઇટરનલ. આ હતો, આ ટક્યો છે આટ આટલા આક્રમણ પછી પણ, અને આ જ રહેશે, કારણ કે એના મૂલ્યો એવા છે, એની વિચારધારા એવી ઉદાર છે, સર્વસમાવેશી છે, જીવનનો આદર કરનારી. અહીંયા અધ્યાત્મની વાત છે, અહીંયા આતંકની વાત નથી.
તો મનુષ્ય કૃતજ્ઞ બને. તમે પાણી પીવો છો, તમને તરસ લાગી છે, તમારો કંઠ શોષાય છે અને કોઈની પાસે પાણી માગો અને પાણી આપે, એક ગ્લાસ પાણી પીવો, ઠંડુ શીતલ જલ, અને જે હાશ થાય, જે તૃપ્તિ થાય, પછી ભગવાનનો આભાર માન્યો છે? આંખમાં આંસુ આવ્યો, આંખમાં પાણી આવ્યું કે મારા નાથ, આ પાણી તે ન બનાવ્યું હોત તો મારું જીવન કેમ ચાલે? ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા. ગાઓ, કૃતજ્ઞતા ભાવ, કૃતજ્ઞતા પૂર્ણ હૃદયથી ગાઓ. ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા,
ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા.
હું દેખું વારે વારે રે હે શ્રીનિવાસા. ડગલે ને પગલે ભગવાનના ઉપકારના દર્શન થશે જો કૃતજ્ઞતા પૂર્ણ તમારું હૃદય હશે. મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
મન નિજ પદ માહે સ્થાપ્યું રે હે શ્રીનિવાસા.
મન નિજ પદ માહે સ્થાપ્યું રે હે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા.
બેઉ લોક તણું હિત મારું, તમે કરતા ન્યારું ન્યારું.
બેઉ લોક તણું હિત મારું, તમે કરતા ન્યારું ન્યારું.
શું શું હું તે સંભારું રે હે શ્રીનિવાસા.
શું શું તે સંભારું રે હે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા.
પ્રભુ તુજ જેવો સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
પ્રભુ તુજ જેવો સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
હરિ તુજ જેવો સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
હરિ તુજ જેવો સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
નથી ક્યાંય વિશ્વની માહી રે હે શ્રીનિવાસા.
નથી ક્યાંય વિશ્વની માહી રે હે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા.
અનુજે તુજ શરણ રહે છે તે ખરી મજા માણે છે.
અનુજે તુજ
અનંત પ્રસાદજી કવિનું નામ છે.
તે ખરી માણે છે.
બડી સુંદર રચના હૈ. અનુજે તુજ શરણ રહે છે તે ખરી મજા માણે છે.
અનુજે તુજ શરણ રહે છે તે ખરી મજા માણે છે.
સાચા સદભાગી એ છે રે હે શ્રીનિવાસા.
સાચા સદભાગી એ છે રે હે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા.
હું દેખું વારે વારે રે શ્રીનિવાસા.
હું દેખું વારે વારે રે હે શ્રીનિવાસા.
ઓ હે શ્રીનિવાસા,
હે શ્રીનિવાસા,
હે શ્રીનિવાસા.
હે શ્રીનિવાસા.